નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કામ કરતી મહિલાઓ માટે કયું શહેર સૌથી સલામત છે? જેમાં મિત્રો મહિલાઓ માટે સૌથી સુરક્ષિત શહેરની યાદી મિત્રો બહાર પાડવામાં આવી ગઈ છે. 2024ના અહેવાલ મુજબ મિત્રો કામ કરતી મહિલાઓ માટે બેંગલુરુ મિત્રો દેશનું સૌથી સુરક્ષિત શહેર છે. સલામત શહેરની મિત્રો યાદીમાં ચેન્નઈ બીજા સ્થાને આવે છે, જ્યારે મિત્રો મુંબઈ ત્રીજા સ્થાને આવે છે અને મિત્રો દિલ્હી આઠમા સ્થાને છે અને આ ઉપરાંત અમદાવાદ પણ મિત્રો સાતમા ક્રમે આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 8000 રૂપિયાનો હપ્તો. જેમાં મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોના બજેટમાં મિત્રો રાહત આપી છે અને ભજનલાલ સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6000 રૂપિયાને બદલે મિત્રો 8000 રૂપિયાની વાર્ષિક આવક આપવામાં આવશે. મિત્રો, જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, જ્યારે રાજ્ય સરકાર વધારાના 2000 રૂપિયા ભોગવે તેવી શક્યતાઓ છે. સો મિત્રો, ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો સેવિંગ ખાતા ધારકો ધ્યાન આપે, બેંકમાં મિત્રો ખાતું છે તો ખાસ મિત્રો હવે જાણી લેજો, કેમ કે મિત્રો 1 ફેબ્રુઆરીથી મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, નિયમો બદલાઈ ગયા છે. ખાસ મિત્રો તમારા માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. જો મિત્રો તમારા પાસે સેવિંગ એકાઉન્ટ છે તો ખાસ જાણી લો, ન્યૂનતમ બેલેન્સ મિત્રો જાળવવાની રકમ મિત્રો વધારી દેવામાં આવી છે. મિત્રો હવે એસબીઆઈ બેંકે એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ મિત્રો ખાતા ધારકોને ખાતામાં મિત્રો ઓછામાં ઓછા મિત્રો હવે તમારે 5000 રૂપિયા રાખવા પડશે, નહીં તો તમારું ખાતું મિત્રો બંધ થઈ જશે. જે પહેલાં મિત્રો 3000 હતું અથવા 2000 હતું, જેને મિત્રો અત્યારે વધારીને 5000 રૂપિયા કરવામાં આવી ગયું છે. જ્યારે મિત્રો પંજાબ નેશનલ બેંક માટે પણ મિત્રો ન્યૂનતમ બેલેન્સ 2000 વધારીને મિત્રો 3500 કરી દેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો કેનેરા બેંક માટે રકમ વધારીને 1000 વધારીને મિત્રો 2500 અત્યારે કરી દેવામાં આવી છે. તો ખાસ મિત્રો આ તમારા ખિસ્સા ઉપર ખાસ મિત્રો અસર કરી શકે છે, કેમ કે મિત્રો અત્યારે આ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. 1 ફેબ્રુઆરીથી મિત્રો આ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ખાસ મિત્રો તમારું સેવિંગ અકાઉન્ટ છે તો આ સમાચાર નોંધી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબો અને ખેડૂતો માટે ખાસ યોજના આવી ગઈ છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન રૂપ છે. મિત્રો આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા મિત્રો નુકસાન સામે વીમો પણ આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખેડૂતોએ વીમા પ્રીમિયમના માત્ર 50% જ મિત્રો ચૂકવવા પડે છે, જ્યારે મિત્રો બાકીના 50% કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી આપવામાં આવે છે. જ્યારે મિત્રો બીજી વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના મહિલાઓ માટે સશક્તિકરણ માટે મિત્રો મોદી સરકારનું ઘણું કામ કરી રહી છે.
આ યોજના હેઠળ મિત્રો દેશની ગરીબી અને શ્રમજીવી મહિલાઓને મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મફત ફ્રીમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા દેશની મહિલાઓ અને ઘરે બેસીને પોતાનો મિત્રો રોજગાર શરૂ કરી શકે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને મિત્રો આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો મિત્રો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમાને લઈ મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો હવે તમારે ખાસ વીમો લેવો જરૂરી છે, કેમ કે મિત્રો વીમાને ખૂબ જ મહત્વ આપવામાં આવી રહ્યું છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ટૂંક જ સમયમાં મિત્રો પેટ્રોલ, ડીઝલ અને સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી લઈ તમામ એટલે કે મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવું અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવું હોય તો પણ મિત્રો તમારે હવે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. તમારે મિત્રો હવે થર્ડ પાર્ટી વીમો મિત્રો કાયમી કરી દેવામાં આવ્યો છે. જો તમારે વીમો નથી તો મિત્રો તમારે આ બધી સમસ્યાઓનો સામનો હવે કરવો પડશે. મિત્રો નાણાં મંત્રાલય, માર્ગ મંત્રાલય થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સને મિત્રો પ્રોત્સાહન આપવા માટે મિત્રો આ મોટા પગલાં લેવામાં આવી રહ્યા છે. તો મિત્રો ખાસ જાણી લેજો, હવે મિત્રો તમારા વાહનને થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. ખાસ મિત્રો આ મોટા સમાચાર તમારા માટે મિત્રો સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂલથી પણ હવે કોઈ મહિલાને ફાઇન ન કહેતા, કેમ કે મિત્રો કેરળનો હાઈકોર્ટનું મિત્રો મહત્વનું અવલોકન સામે આવી ગયું છે, જેમાં જો કોઈ મહિલાના શરીરને જોઈ ફાઇન કે સુંદર જેવી કમેન્ટ કરો છો તો હવેથી સાવધાન રહેવું પડશે. જો કોઈ મહિલાનું મિત્રો અપમાન કરવા અથવા તો ગેરનીતિ મિત્રો દાખલ કરવાના ઈરાદેથી કંઈ પણ કહેવામાં આવે છે, અવાજ કરે છે, ઇશારા કરે છે અથવા તો કંઈ પણ વસ્તુ બતાવે છે તો તે મિત્રો આઈપીસી કલમ 509 હેઠળ ગુનો ગણાશે. મિત્રો ફરિયાદ પક્ષના આરોપોને મિત્રો ધ્યાનમાં રાખીને આઈપીસી કલમ મિત્રો 509 હેઠળ ગુનાના પાસાઓ મિત્રો પ્રાથમિક દક્ષિણે મિત્રો દ્રષ્ટિએ મિત્રો બનાવવામાં આવ્યા છે. તો હવે કોઈ પણ મહિલાને કંઈ પણ કહેવા માટે મિત્રો હવે તમારે વિચારીને બોલવું પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે મિત્રો તૈયારીઓ, જેમાં શક્તિપીઠ અંબાજી ધામને મિત્રો પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની મિત્રો ગ્રાન્ટ ફાળવવામાં આવશે. અંબાજી મંદિરથી મિત્રો શ્રદ્ધાળુઓને પગપાળા સીધા ગબ્બર પહોંચી શકે તે માટે શક્તિ કોરિડોરનું મિત્રો આયોજન કરવામાં આવી રહ્યું છે. જ્યારે 51 શક્તિપીઠ સર્કલથી મંદિર આગળનો મુખ્ય માર્ગને મિત્રો અંડરગ્રાઉન્ડ કરીને યાત્રિકો માટે મિત્રો ઓવરબ્રિજ બનાવવામાં પણ આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકોને મળશે મફત વીમો, જેમાં મિત્રો દેશના તમામ નાગરિકોને ટૂંક જ સમયમાં મિત્રો મફત અકસ્માત વીમાની ભેટ મળશે. જેમાં કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ મિત્રો જાહેરાત કરી છે કે કેશલેસ સારવારની મિત્રો સુવિધા અકસ્માત દીઠ પ્રતિ વ્યક્તિ વધુમાં વધુ મિત્રો રૂપિયા મિત્રો 1.5 લાખ સુધી ઉપલબ્ધ થશે. આ યોજના હેઠળ કોઈપણ કેટેગરીની મોટર વાહનો અથવા મિત્રો તમામ માર્ગના અકસ્માતો માટે લાગુ થશે. આ અકસ્માત વીમાની યોજના મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો લાગુ કરવામાં આવી જશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો છેતરપિંડીઓ આપણને જોવા મળી રહી છે. જે મિત્રો તમે સોશિયલ મીડિયા વાપરતા હો તો સાવધાન રહેવા મિત્રો. અમદાવાદમાં મિત્રો એક યુવક સાથે મિત્રો સોશિયલ મીડિયામાં રિવ્યૂના નામે મિત્રો છેતરપિંડીની ઘટના મિત્રો બની ગઈ છે. યુવકને મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો રિવ્યૂ માટે ટાસ્ક આપીને મિત્રો શરૂઆતમાં ટાસ્ક કરવાનું પેમેન્ટ મળતું હતું. પહેલાં તો તેણે મિત્રો પેમેન્ટ આપી વિશ્વાસમાં લીધો અને પછી કાંડ કરી નાખ્યું મિત્રો. ટુકડે ટુકડે મિત્રો 13.49 લાખ રૂપિયા મિત્રો લેવામાં આવ્યા હતા. હાલ તેણે મિત્રો સાયબર ક્રાઇમમાં છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાવી હતી. તો દરેકને મિત્રો વિનંતી કરવામાં આવે છે કે આવી મિત્રો લિંકોથી દૂર રહેવું અને છેતરપિંડી મિત્રો અત્યારે બહુ વધી ગઈ છે, તો સાવધાન રહેવા માટે સરકાર પણ મિત્રો વિનંતી કરી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો બીજી મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ ઉપર મિત્રો અત્યારે કામ પણ કરી રહી છે. સરકાર મિત્રો એવા મોડલ ઉપર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધા ગ્રાહકને જ વેચી શકશે મિત્રો, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જશે. કૃષિમંત્રી મિત્રો શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે. પીટીઆઈના મિત્રો સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે મિત્રો પૂસામાં લગભગ મિત્રો 400 ખેડૂતો સાથે આ વાત કરતા જણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મિત્રો એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવા માટે મદદ કરશે. તો ખેડૂતો માટે મિત્રો આ સારા સમાચાર કહેવાય. ખેડૂતોને પાક વેચવા માટે મિત્રો હવે ક્યાંય જવાની જરૂર નહીં પડે. ખેડૂતોને સીધો જેને પાક આપવો છે તેને જ આપી શકશે. વચેટિયાઓ આમાં મિત્રો લાભ લઈ શકશે નહીં. તો ખેડૂતો માટે મિત્રો આ ખાસ સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો 26 યોજનાઓ બાદ મિત્રો વધુ એક યોજના બંધ થઈ ગઈ છે, જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાત સરકાર ખેડૂતો માટે મિત્રો સંવેદનશીલ છે તેવું પણ કહેવામાં આવે છે, પરંતુ મિત્રો જમીની હકીકત કંઈક અલગ જ છે. ગુજરાતના ખેડૂતો ખુશ નથી. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની વિવિધ સમસ્યાઓથી પોકાર પણ ઉઠતા હોય છે. તાજેતરમાં જ મિત્રો રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ સાથે મિત્રો એક મોટી 26 યોજનાઓ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો ચોંકાવનારી બાબત તો એ છે કે આ યોજનાઓનું માત્ર કાગળ ઉપર જ હતી. સરકાર મિત્રો બજેટમાં તો મોટી મોટી જોગવાઈઓ કરે છે, પણ જોગવાઈઓ માત્ર મિત્રો કાગળો ઉપર જ રહે છે. તેની મિત્રો આ જીવતો જાગતો પુરાવો છે. આ યોજના મિત્રો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના સમયે મિત્રો જાહેર કરવામાં આવી હતી, પરંતુ આ વચ્ચે મિત્રો વધુ ખેડૂતો માટેની વધુ એક યોજના મિત્રો બંધ કરવામાં આવી ગઈ છે. આગળ મિત્રો વાત કરીએ તો થોડા સમય પહેલાં રાજ્ય સરકાર ખેડૂતોને કૃષિ નિપજમાં મિત્રો ઉપયોગી થાય તે માટે મિત્રો ડ્રમ તેમજ મિત્રો 2 ટોકર ટબ ખરીદવા માટે મિત્રો 2000 રૂપિયાની સહાય ચૂકવશે તેવી મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મિત્રો જાહેરાતો પણ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો થોડા સમયમાં જ આ યોજનાઓના પાટિયા પણ પડી ગયા છે. ખેડૂતોની આવક બમણી કરવાના વચન વચ્ચે ખેડૂતોને ઉપયોગી ડ્રમ અને ટોકરની યોજનાનું પાટિયું પણ મિત્રો અત્યારે પડી ગયું છે. એક પછી એક ખેડૂતોની યોજનાના શટર પડી રહ્યા છે. કૃષિ વિભાગે મિત્રો ખેડૂતોને ઉપયોગી એવા ડ્રમ ટોકરની યોજનાને પણ મિત્રો અત્યારે બંધ કરી દીધી છે. તો મિત્રો ખેડૂતો આ વચ્ચે હેરાન થઈ રહ્યા છે. ખેડૂતોને ઉપયોગી થાય તેવી અનેક યોજનાઓ બંધ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો 26 યોજનાઓ બાદ પણ એક આ નવી યોજના સારી હતી, જે ખેડૂતોને ખાસ ઉપયોગી થતી હતી, તે યોજનાને પણ મિત્રો ઘણા સમય પહેલાં બંધ કરી દેવામાં આવી છે. ખેડૂતો અત્યારે આ ટોકર અને ડ્રમની સહાયની યોજના અંતર્ગત કોઈ પણ લાભ લઈ શકતા નથી. તો ખેડૂતો માટે આ માઠા સમાચાર સામે મિત્રો આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. જેમાં મિત્રો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. મિત્રો સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ મિત્રો જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી મિત્રો કામ પણ કરી રહી છે. અત્યારે સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન મિત્રો કેવી રીતે વધારવું એના ઉપર મિત્રો સંપૂર્ણ કાળજી પણ લઈ રહી છે. સરકાર મિત્રો આ રકમ ખેડૂતોને સીધા લાભ પણ ટ્રાન્સફર કરી છે. તેના દાયરામાં મિત્રો 15,000 ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મિત્રો મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર મિત્રો સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું જૂના પાન કાર્ડ બંધ થઈ જશે? મિત્રો અનેક એવી યુટ્યુબ ચેનલો છે જેમાં એવી મિત્રો માહિતીઓ મળી રહી છે કે જૂના પાન કાર્ડ બંધ થઈ જવાના છે. તો શું મિત્રો નવા પાન કાર્ડ પણ આવશે કે નહીં તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન પાન કાર્ડ 2.0 ફક્ત નવા ફીચરથી જ લેસ રહેશે. લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં. તમારો નંબર મિત્રો એનો એ જ રહેશે. આ કાર્ડ ઉપર મિત્રો એક QR code આપવામાં આવશે, જેનાથી મિત્રો તમે ટેક્સ પેયરની તમામ જાણકારીઓ મેળવી શકશો અને કરી શકશો. જેમાં મિત્રો QR કોડવાળા નવા પાન કાર્ડથી તમારે ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરાવવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો તમે સરળતાથી કરી શકશો. મિત્રો સવાલ એ ઊભો થાય છે કે શું હાલનું પાન કાર્ડ છે તે બંધ થઈ જશે? જવાબમાં મિત્રો શું એ છે કે જૂના પાન કાર્ડને મિત્રો અપગ્રેડ કરાવવામાં મિત્રો નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ પણ ફેરફાર ન થાય, એટલે કે તમારો નંબર પાન કાર્ડ એનો એ જ રહે છે.
જો પાન નંબર એનો એ રહેવાનો હોય તો સ્પષ્ટ છે કે મિત્રો, જૂના પાન કાર્ડ બેકાર થવાનો સવાલ ઊભો થતો જ નથી. અશ્વિની વૈષ્ણવે મિત્રો સ્પષ્ટ માહિતી આપીને કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય નહીં ગણાય. જ્યાં સુધી તમારું પાન કાર્ડ નવું તમારા હાથમાં ના આવી જાય ત્યાં સુધી તમે મિત્રો જૂના પાન કાર્ડનો ઉપયોગ કરી દરેક કામ પૂર્ણ કરી શકો છો. તો મિત્રો, આ હતી પાન કાર્ડની માહિતી. નવું પાન કાર્ડ આવવાનું છે, પણ મિત્રો QR કોડવાળું રહેશે, જેનાથી મિત્રો તમારે કામ સરળ બની જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, અમેરિકા જવા માંગો છો તો આ ખાસ સમાચાર મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અમેરિકામાં રહેતા લોકો માટે અને જે જવા માંગે છે ભારતીયો તેમના માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં અમેરિકાનું નાગરિકત્વ મેળવવું એ હવે મુશ્કેલ બની ગયું છે. જેમાં મિત્રો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો હવે બર્થ રાઇટ નીતિમાં મિત્રો ફેરફાર કરવા અંગે આદેશ ઉપર હસ્તાક્ષર મિત્રો કરી દીધા છે. જેમાં મિત્રો ટ્રમ્પે જન્મના આધારે મિત્રો નાગરિકત્વ સમાપ્ત કરવાનો આદેશ બહાર પાડ્યો છે. આ આદેશથી મિત્રો આજથી મિત્રો 30 દિવસ પછી અમેરિકામાં જન્મેલા બાળકો ઉપર મિત્રો લાગુ થવાનો છે. અમેરિકામાં મિત્રો લાખો ભારતીય નાગરિકો H-1B visa અને ગ્રીન કાર્ડ મેળવવા માટે રાહ જોઈ રહ્યા છે, જેમની મુશ્કેલીઓમાં મિત્રો અત્યારે વધારો જોવા આપણને મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે દર વર્ષે મિત્રો 10,000 રૂપિયા મળશે. જેમાં મિત્રો છત્તીસગઢમાં મિત્રો ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. જેમાં મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોની વાર્ષિક મિત્રો 10,000 રૂપિયા સીએમએ મિત્રો છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે મળશે. જેમાં મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયની જાહેરાત મુજબ ભૂમિહીન ખેત મજૂરોને મિત્રો દર વર્ષે 10,000 રૂપિયા આર્થિક સહાય આપવામાં આવશે તેવી મોટી જાહેરાત કરવામાં મિત્રો આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.